આરાધ્ય દેવ ની દસમા દિવસે વિસર્જન યાત્રા કાઢવામાં આવે છે અને દર વર્ષે ભાગડ ખાતે પ્રથમ આવનાર શ્રીજીની વિસર્જન યાત્રાનું સ્વાગત પણ કરાય છે તો આ વખતે પણ શ્રીજી વિસર્જન યાત્રા સૌથી પહેલા કાઢનારાઓનું સ્વાગત કરાયું હતું

સાથે સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા ભક્તોને વહેલી તકે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવા અપીલ પણ કરાઈ હતી તો ભાગળ ખાતે અનેકો આગેવાનો દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્વાગત કરાયું હતું